જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમો શિવાય. કેમ છો બધા? તમને મારી Om Bhakti kirtan ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે સાંભળીશું આ વિડીયોમાં કે સામા પાંચમ કે ઋષિ પાંચમ વિશે. તો ઋષિ પાંચમનું વ્રત, તેની વિધિ, મહાત્મય આ વિડીયોમાં તમને સાંભળવા મળશે, તો અંત સુધી જોડાયેલા રહેજો. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે ઋષિ પાંચમનું વ્રત કરનારે સામા એટલે કે સાંબો ખાવો, જેને કહેવાય મોરૈયો, તેમજ ફળાહાર કરવો, યથાશક્તિ દાન પુણ્ય કરવું અને સપ્ત ઋષિની પૂજા કરવી, તેમજ પવિત્ર નદીમાં સ્નાન કરવું. આ વ્રતનો મહિમા રજસ્વલા સ્ત્રી માટે ખૂબ જ મહત્ત્વનો છે અને આ વ્રત કરનાર જે કોઈ નાના મોટા પાપ થઈ ગયા હોય, તે અજાણતા થઈ ગયા હોય તો તેમાંથી મુક્ત થવાય છે. અને આ વ્રત કરનારે અખેડાનું દાંતણ કરવું, આમળાના ચૂર્ણ વડે માથું ધોવું, તેમજ શરીરે માટી ચોળી અને સ્નાન કરવું, તેમજ ભોજનમાં સાંબો અને ફળાહાર લઈ શકાય છે. આ દિવસે ઋષિ પાંચમની કથા સાંભળવાનો ખૂબ જ મહિમા છે અને વરસમાં એક જ વાર આ વ્રત આવે છે. કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે તેની પાછળ આ સામા પાંચમ કરવામાં આવે છે. તો હવે આપણે સાંભળીશું સામા પાંચમની વ્રત કથા. આ વ્રત કથા સાંભળતા પહેલાં તમને કહી દઉં કે સવારે ઉઠી સ્નાન કરી, પરવારી આપણા ઈષ્ટદેવ કુળદેવતાની પૂજા કરી અને ફળાહાર કરાય છે અને તમે સામા તથા ફળનો જ ઉપયોગ કરી શકો છો. જમ્યા પછી વાર્તા સાંભળવામાં આવે છે અને વાર્તા સાંભળતી વખતે હાથમાં ધ્રોખડ નામનું ખડ રાખવામાં આવે છે અને વાર્તા પૂરી થયે ખડ જ્યાંથી લીધું હોય ત્યાં જ રાખવામાં આવે છે. આ વ્રત કેટલા વર્ષ રહેવું, તે ક્યારે ઉજવણું કરવું, એવું કંઈ પણ આ પ્રકારમાં હોતું નથી વ્રત. તો ચાલો આ વ્રતની કથા આપણે હવે સાંભળીએ. ઘણા વર્ષો પહેલાં વિદર્ભ દેશમાં ઉત્તક નામે એક પવિત્ર બ્રાહ્મણ થઈ ગયો. તેને ગાયત્રી નામે એક સુશીલ પત્ની હતી. તેને સંતાનમાં પુત્ર અને પુત્રી હતા. પુત્રનું નામ સુદેશ અને પુત્રીનું નામ સતમા હતું. બ્રાહ્મણે બંનેને ખૂબ જ વિદ્યાદાન આપ્યું. પુત્રી સતમા મોટી થતાં પરણાવી દીધી, પરંતુ તે નસીબની આકરી નીકળી. તેને પરણીએ માંડ એકાદ વરસ થયું હશે ત્યાં તો તેનો પતિ માંદો પડ્યો અને મૃત્યુ પામ્યો. આથી તે વિધવા બની પિયરમાં આવી ગઈ. પોતાની દીકરીની આવી અવદશા જોઈ મા બાપનું હૈયું ભરાઈ ગયું. તેણે દીકરીને આશ્વાસન આપી અને ધર્મ ધ્યાનમાં ચિત્ત લગાડવા કહ્યું, પરંતુ દીકરીના નસીબમાં દુઃખ લખાયેલું હશે તે કોણ મિથ્યા કરી શકે? એક દિવસ સતમા ખાટલા ઉપર સૂતી હતી ને ત્યાં અચાનક તેના શરીરમાંથી પરુ નીકળવા માંડ્યું. તેના શરીરમાંથી દુર્ગંધ આવવા માંડી. આ જોઈને ગભરાઈ ગઈ અને માતા પિતાને જઈને વાત કરી. તેઓ પણ ગભરાઈ ગયા. બ્રાહ્મણે પોતાની પત્નીને કહ્યું કે તું સૌ પ્રથમ આને ગરમ પાણીથી નવડાવ.
પત્નીએ એ પ્રમાણે કર્યું, તેથી પુત્રી સતમાને કંઈક રાહત થઈ. ત્યારબાદ પત્નીએ પતિને આમ થવાનું કારણ પૂછ્યું. બ્રાહ્મણ ખૂબ વિદ્વાન હતો, ત્રિકાળ જ્ઞાની હતો. આથી તેણે પત્નીને ઉદ્દેશીને કહ્યું કે સતમા પૂર્વે એક બ્રાહ્મણની પત્ની હતી, પરંતુ તે રજસ્વલા ધર્મ પાળતી ન હતી. આવી સ્ત્રીઓ 4 દિવસ દરમિયાન સ્પર્શથી દૂર રહેવું જોઈએ તથા ગૃહ કાર્ય કરવું ના જોઈએ. પરંતુ આપની પુત્રીએ એ ધર્મ પાળ્યો ન હતો, આથી તેને આ ભવે પાપ નડ્યું. વળી તેને સામા પાંચમનું વ્રત કરતી છોકરીઓની નિંદા કરી હતી. આથી આ ભવે તે નાની ઉંમરમાં વિધવા બની અને તેના આખા શરીરમાં કીડા પડ્યા છે. બ્રાહ્મણી આ સાંભળી કલ્પાંત કરવા લાગી અને તેનો ઉપાય બતાવવા બ્રાહ્મણને વિનવવા લાગી. ત્યારે ઉત્તકે તેને જવાબ આપતા કહ્યું કે એના પાપનું નિવારણ તો થઈ શકે છે. જો કે તે સામા પાંચમનું વ્રત ભક્તિપૂર્વક કરે તો તેના સઘળા પાપો નાશ પામે અને ફરી પાછી તેની કાયા હતી એવી થઈ જશે. પુત્રી સતમા આ સાંભળી ખુશ થઈ અને તેણે પિતાજી પાસે જઈ અને વ્રત સી રીતે થાય તે જાણવાની ઉત્કંઠા બતાવી. ઉત્તકે તેને આ વ્રતની વિધિ બતાવતા કહ્યું કે બેટી, ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત કરવાનું હોય છે. એ દિવસે સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને ઘીનો દીવો કરવો, ધૂપ કરવો. ત્યારબાદ મહર્ષિ કશ્યપ, અત્રિ, વિશ્વામિત્ર, ભારદ્વાજ, ગૌતમ, જમદગ્નિ અને અરુંધતી સહિત વિશિષ્ટ ધ્યાન ધરવું. તેમની માનસિક પૂજા કરી અને નૈવેદ્યમાં કોઈ પણ એક ફળ ધરાવવું, ફળાહાર કરવો, સામો ખાવો. આમ ભક્તિપૂર્વક આ વ્રત જે કોઈ સ્ત્રી કરે તો રજસ્વલા ધર્મ વખતે જાણીએ અજાણીએ થયેલા દોષોનો નાશ થાય છે. પુત્રી સતમાએ પિતાજી પાસેથી વ્રતની વિધિ જાણી લઈ અને ભાદરવા સુદ પાંચમનો દિવસ આવતા વ્રત શરૂ કરી દીધું. થોડા જ વખતમાં એ વ્રતના પ્રતાપે સતમાના શરીરમાં નીકળતું પરું બંધ થઈ ગયું. તેની કાયા કંચન જેવી થઈ ગઈ. તે સંપૂર્ણ દોષમુક્ત થઈ ગઈ. સાંભળી, જે કોઈ સ્ત્રી ભક્તિભાવપૂર્વક સામા પાંચમનું વ્રત કરશે, તેની કથા વાર્તા સાંભળશે તો તેનો સર્વ દોષોમાંથી મુક્ત થશે. તેની શારીરિક અને માનસિક સુખ શાંતિ પ્રાપ્ત થશે. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને મારી ચેનલ જો તમે પહેલી જ વાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.